Gujarat સરકારની વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશ ચાલે છે, એના અંતર્ગત આજે સુરેન્દ્રનગર ખાતે પબ્લિકને જાગૃત કરવા માટેનું એક સંમેલન રાખવામાં આવેલું હતું. એમાં કેવી રીતે વ્યાજખોરને ચંગુલથી મુક્ત કરી શકાય અને કેવી રીતે સરકારી જે સંસ્થાઓ છે, સરકારી બેન્કો, સરકારી જે અલગ અલગ સ્કીમો છે, એના ગરીબ વ્યક્તિ કેવી રીતે ફાયદો લઈ શકે, એ હેતુથી બેન્કો સાથે સંકલન કરી અને લોકોને પણ લોનનું વિતરણ કરવામાં આવેલું છે. અને તમામ જે લાભાર્થીઓ છે એને વ્યાજખોરના ચંગુલથી મુક્ત રાખવા માટે તમામ પોલીસના અધિકારી, કર્મચારી દ્વારા જિલ્લામાં જુદી જુદી જગ્યા ઉપર તમામ વિસ્તારોમાં જનસંપર્ક સભાઓનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી સુરેન્દ્રનગર જિલ્લામાં 20થી વધારે એફઆઈઆર દાખલ કરી અને આજે લગભગ 35 લાખ જેવો ચેકનું વિતરણ કરવામાં આવેલું છે. ભવિષ્યમાં પણ પોલીસની વ્યાજખોરના વિરુદ્ધની ઝુંબેશ છે એ ચાલુ રહેશે. કોઈપણ સંજોગોમાં કોઈપણ વ્યક્તિને વ્યાજખોરનો ત્રાસ હોય, કોઈપણ તકલીફ હોય, તાત્કાલિક પોલીસનો નજદીકની જે પોલીસ છે એને કોન્ટેક્ટ કરો, જેથી એના વિરુદ્ધમાં પોલીસ કડકથી કડક પગલાં લઈ શકે છે.
સાહેબ, ખાસ કરીને લોકોને શું અપીલ કરશો?
લોકોને એટલી અપીલ છે કે આ ઝુંબેશ એક રાજ્યસ્તરીય ઝુંબેશ ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી છે. એમાં પોલીસ, બેંકોના સંયુક્ત સંકલનના કારણે દરેક જગ્યા ઉપર જઈ લોકોને જાગૃત કરવાની કામગીરી કરે છે. પણ પબ્લિકની પણ બેસિક જવાબદારી છે કે કોઈપણ જગ્યાએ એવા વ્યાજખોરના ત્રાસનો પ્રોબ્લેમ હોય અથવા કોઈપણ જગ્યાએ એવી સમસ્યા હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી શકે, જેથી પોલીસ એ લોકો વિરુદ્ધમાં તાત્કાલિક ગુનો નોંધી અને આરોપીની ધરપકડ કરી અને એના વિરુદ્ધમાં કડકથી કડક પોલીસ પગલાં લેશે. લોકોને એવો અહેસાસ થાય છે કે એવા કોઈ પ્રકારના કાયદાઓ એના ઉપર કંટ્રોલ માટે નથી, પણ ખરેખર એવું નથી. દરેક જે નાના ધીરધાર કામ કરતા હોય એને સરકારનો લાયસન્સ ફરજિયાત લેવું પડશે. લાયસન્સ ના લેતા હોય, ધંધા કરતા હોય તો એ લોકો પણ ગુનેગાર છે. એટલે તમને પણ ખ્યાલ હોવો જોઈએ. અને જે ગરીબ લોકો છે એ શું કરતા હોય કે એના પાસે જાય, એને કોઈ જે લેખાણ પટ્ટી હોય નહીં એના પાસે, 2 મહિના હોય તો 3 મહિના લખી નાખે, 3 મહિના તો 2 મહિના લખી નાખે. અને ગરીબ વ્યક્તિનો હિસાબ કિતાબ આવતો ના હોય એટલે વ્યાજ ઉપર ચક્રવૃદ્ધિ વ્યાજ, એના કારણે આખો બહુ મોટો વ્યાજ જે મૂળ રકમ કરતાં કેટલો ગુણો વધારે હોય છે, એના કારણે લોકો પીસાતા હોય છે. અને તમે દરરોજ છાપા વાંચતા હશો, દરરોજ છાપામાં આવતો હશે કે આજે વ્યાજખોરના ત્રાસના કારણે એક વ્યક્તિ સુસાઇડ કર્યો, કોઈ વ્યક્તિ પોતાનો ઘર ગામ છોડી ભાગી ગયા, અથવા કોઈ પણ વ્યક્તિના પરિવારમાં લોકો, એના બાળકો અથવા જે છોકરીના લગ્ન કરવાના હોય એ તમામ આર્થિક સમસ્યાઓથી પરેશાન થતા હોય છે.
એટલે આ સમસ્યાને આપણે ઊંડા સુધી ઉતરવું પડશે. જ્યાં સુધી આપણે સમસ્યાને સમજશું નહીં ત્યાં સુધી સમસ્યાનો ઉકેલ પણ આવી શકે. કેટલા એવા કેસીસ આવતા હોય દરરોજ, જેમાં કોઈ પોતાની પાસે જમીનનું લખાણ કરતા હોય, કોઈ મકાનનું લખાણ, કોઈ દુકાનનું લખાણ, કોઈ ગાડીનું લખાણ, કોઈ ઘરેણાનું લખાણ, બધા લખાણ કરાવી લેતા હોય છે. અને એના કારણે આ બિચારો જે ગરીબ વ્યક્તિ છે એને લખાણ શું કરે ખબર જ નથી. એટલે જેટલો સાહુકાર કહે, જેટલા વ્યાજખોરો કહે, એટલું બિચારો પાસે વ્યાજ આપતો હોય દરરોજ. અને હમણાં તો એક અમુક એવા વ્યાજખોરો છે દરરોજ વ્યાજ લે છે. અમે સવારે 500 રૂપિયા આપ્યા ને કોઈ વ્યક્તિને કામ કરવા માટે, સાંજે 700 રૂપિયા પાછા આપવાના વ્યાજના, બોલો. એટલે વિચાર કરો કેટલા લોકો એવા છે જે કોઈ દિવસ પોતાના માટે કમાવતા નથી, પોતાની ફેમિલી માટે કમાવતા નથી, બાળકોનો શિક્ષણનો ખર્ચ, મેડિકલનો ખર્ચ પડતા નથી, એ આખો જિંદગી વ્યાજખોરનો વ્યાજ ભરતો હોય છે. એ સમસ્યાના કારણે દરરોજ એક સમાજમાં ખોટી મોટી જે પ્રોબ્લેમ છે, જે દૂષણ છે, એના કારણે કેટલા બહેનોને ઘરણા જતા હોય છે, કેટલા મકાન, દુકાન, જાયદાદના લખાણ જતા હોય છે અને કેટલા એવા વ્યક્તિઓ છે જે સુસાઇડ કરતા હોય છે.